હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ છો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે તારીખ છે 19/11/2025 મિત્રો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે અત્યારે તમે જોઈ રહ્યા છો કે આપણે શીનું વાવેતર કરી રહ્યા છીએ. તો મિત્રો, આ છે આપણે તમાકુનું વાવેતર કરી રહ્યા છીએ. જે તમ્બાકુ આવે છે એનું વાવેતર કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે પહેલો વહેલો આમાં અખતરો કરીએ છીએ. તો જે આપણને અનુભવ છે, અત્યારે હાલમાં જે માહિતી છે એ જ આપણે વધારે આમાં શેર કરશું. અને આપણે આગળ પણ મેં ઘણા વિડીયોમાં જણાવેલું છે કે જે આપણને અનુભવ હોય એ જ વધારે આપણે શેર કરતા હોઈએ છીએ. તો મિત્રો, આમાં તમાકુનું વાવેતર કરવાની શરૂઆત કરી દીધી છે. તો અત્યારે આપણે આ રોપ પણ કાલે લઈ આવ્યા હતા અને આજે ચોપવાની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, આ રહ્યું એ રોપ આપણે લાવ્યા છીએ જે તારાપુરથી આગળ એક ગામ છે અહીંયાથી, કારણ કે એ બાજુ જ બધા તમાકુનું વાવેતર કરે છે અને રોપ પણ એ બાજુ જ કરે છે. તો આપણે સરસ મજાનું આ રીતનું વાવેતર ચાલુ કરી દીધું છે મિત્રો. તો મિત્રો, આ આપણે હત્યાની જારી વાવેતર ચાલુ કર્યું છે અને છોડોથી છોડવા 1.5 ફૂટની આજુબાજુ નું અંતર રાખ્યું છે, જે એક છોડોથી બીજા છોડવે 1.5 ફૂટ અને એક સાથી બીજો સાહ 27 ઇંચ. તો મિત્રો, આ ડાયરમનો બેડ છે આપણે 2 ફૂટ ઉપરનો, 2 ફૂટની આજુબાજુ. તો અત્યારે હાલમાં જગ્યા પડી હતી એમાં આપણે વાવેતર કરી છે, જે 5 સાહ થયા છે. અને આપણે ડાયરમના આ સાથી તે ઓલા સાહ વચ્ચેની જગ્યાની વાત કરીએ તો જગ્યા છે આપણે આ ડાયરમથી ઓલા ડાયરમનો સાહ 14 ફૂટ. તો મિત્રો, વાવેતર તમાકુનું કરવાનું કારણ એ છે કે ડાયરમમાં આપણે ઘડીએ ઘડીએ કોઈ ટ્રેક્ટર ઘાલવાની ઝંઝટ ન રહે. અને એના લીધે જો તમાકુ વાવી દઈએ તો મિત્રો, આપણે તમાકુનું 4થી 4.5, 4.5થી 5 મહિને કમ્પ્લીટ આનું પાક પાકતો હોય છે. 4.5 મહિને પાકતો હોય છે, પણ આપણે ખરું ને એવું લઈએ એટલે 4.5થી 5 મહિના થઈ જતો હોય છે મિત્રો. તો કારણ કે ડાયરમમાં આપણે ઘડીએ ઘડીએ ટ્રેક્ટર ઘાલવાનું થાય તો અત્યારે શિયાળું ગમે તે આવી ધાણા જીરું કે ગમે તે, તો પછી ઉનાળે પાછું વાવેતર કરવાનું થાય તો આપણને બે તૂટે એટલે વધારે મૂળ તૂટતા હોય છે અને પાછું ટ્રેક્ટર ઘડીએ ઘડીએ અંદર લઈ જવું ને, અને ઉનાળે પાછું કેનાલ બંધ થઈ જાય તો પાછું તલ પણ આપણે આ પડામાં મોટરના પાણી થોડોક કેવરાવે છે.
નજીકથી મને.
જય સાલ તો આપણે તલ સારા થયા હતા, જે વીઘે 17 મણનો ઉતારો હતો, આપણે એનો પણ વિડીયો બનાવેલો છે. તો મિત્રો, એના લીધે આપણે <coughs> ડાયરમનું ઓલા તમાકુનું વાવેતર ચાલુ કર્યું છે. અને આ જ રીતનું આપણે આગળ આગળ રોપો એક બે જણા મૂકતા જવાના અને પછી એક બે જણાને આ રીતનું ચોપતું જવાનું, એ રીતનું ચાલે. પણ અમુક જો હાથમાં હાથમાં આપણે કોરિયું રાખીને ચોપતા જઈએ તોય પણ ચાલે મિત્રો. તો ગમે રીતનું આ રીતનું ચાલે, આપણને જે રીતનું ફાવે એ રીતનું. તો વાવેતરની વાત કરીએ મિત્રો, તો કેટલા મજૂર જોઈએ છે? તો વીઘે આખો દિવસમાં લગભગ 3 મજૂર હોય એટલે એક વીઘો ચોપી જાય. એક વીઘા માટે 3 મજૂર હોય એટલે આપણે એક વીઘો જમીન ચોપી જતી હશે, એક વીઘોની આજુબાજુ.
તો મિત્રો, આગળ પણ આપણે જે આમાં શું શું ટ્રીટમેન્ટ કરશું એના પણ વિડીયો આપણે આગળ બનાવતા રહીશું. અને ખાસ કરીને વાત કરવા જઈએ તો મિત્રો, આમાં ખાસ કોઈ દવાની કોઈ જરૂર પડતી નથી, કારણ કે આમાં કોઈ રોગ જ આવતો હોતો નહીં, આમાં રોગ જ ન આવે. અને બીજા નંબરમાં વાત કરીએ મિત્રો,
બાજુ મોટો નાખ દે, બાજુ મોટો નાખ દે. બસ.
તો
એ.
આમાં રોગ ન આવે અને દાડમમાં પણ બીજો રોગ ખાસ આવવાનો નથી, કારણ કે આ વસ્તુ ઝેરી એટલી આવે એટલે દાડમમાં પણ રોગ આપણે ઓછો આવતો હોય છે. અને આને કોઈ રોજ કે ભૂંડ કે કોઈ રેડિયા ઢોરા કોઈ જ પણ આને ખાતું નથી મિત્રો. આની વાત કરીએ તો માણા એક જ ખાય છે, બાકી બીજું કોઈ ખાતું નહીં તમાકુ, કારણ કે કોઈ જનાવર ખાય નહીં, માણા ખાઈ જાય. માણાને તો તમારે ન ખાય, કોઈ ન ખાય વસ્તુ માણા ખાતા હોય છે, એટલે એ વસ્તુ થઈ ગયા. તો મિત્રો, આ રીતની સરસ મજાની ચોપી દેવાની. તો આના ચોપવા માટે મિત્રો પહેલાં આપણે જમીન લીલી કરવાની અને લીલી કરી ટપક હોય તો આપણે આ રીતની ટપકમાં લીલી કરવાની અને આપણે બીજી જમીન થોડીક એમનામાં છે ટપક વિનાની, તો એમાં આપણે પિયતથી લીલી કરી દેવાની, પાણી પીવડાવી દેવાનું અને પાણી પીને અને પછી 2 દિવસ જવા દઈને અને તમાકુ ચોપવાની. જો જમીન આપણી વધારે કાળી કે વધારે ભેજવાળી હોય તો 2-3 દિવસ જવા દેવાના, અને જો મીડિયમમાં ભેજવાળી હોય તો બીજો દિવસે ચાલે, બીજો ત્રીજો દિવસે. અને ટપક હોય તો આ રીતનું લીલું કરી નાખવાનું, 2 કલાક પાણી આપી અને પછી ચોપવાની, તો કંઈ ઉપાધિ જ નહીં. અને પછી પાયા પછી જો ટપકમાં વાત કરીએ તો મિત્રો, ટપકમાં આપણે આજે ચોપીએ એટલે કાલે અમે થોડુંક થોડુંક કલાક પાણી જવા દેવાનું, એટલે મૂળ ચોંટી જાય એકદમ ઝડપથી. અને આપણે ચરિયામાં વાવી, ચરિયામાં પાણી આપીને તો એમાં આપણે વાયા પછી 2 દિવસ જવા દેવાના, પછી પિયત આપવાનું, કારણ કે એમાં જો બીજે દિવસે પિયત આપવામાં આવે તો તમાકુ બધી જમીન ચોંટી જતી હોય છે મિત્રો. તો આ રીતનું મિત્રો સરસ મજાનું ચોપી અને વીઘે લગભગ મારા અંદાજ પ્રમાણે 4500ની આજુબાજુ આપણે છોડ જોતા હોય છે. 4500 છોડ એક વીઘે જાય છે એવું અનુમાન આપણે 16 ગુઠાના વીઘા પ્રમાણે. અને આગળ આપણે જોવી શું શું ટ્રીટમેન્ટ આની કરવી પડે છે અને આગળ આપણે વિડીયો પણ બનાવતા રહીશું મિત્રો. તો આપણી ચેનલમાં બન્યા રહેજો અને સૌપ્રથમ જે ખેડૂત મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો બસ આજે વિડીયો મળ્યું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આવા જ અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો જોતા રહો. તમામ ખેડૂત મિત્રોનો સપોર્ટ પણ એવો બહુ સારો છે, તો આવો નવો સપોર્ટ પણ મિત્રો આપતા રહેજો. અને આપણે જે આપણું નોલેજ અને અનુભવ હોય એ જ માહિતી આપણે શેર કરતા રહીશું અને કરતા રહીશું. તો બસ આજે વિડીયો મળીને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. અને તમે કેનું વાવેતર કર્યું છે એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો.